ભરૂચના અંકલેશ્વર GIDC ખાતે વિશ્વ યોગ દિવસની જાગૃતિ અર્થે આર્ટ ઓફ લિવિંગ દ્વારા આયોજન કરાયું બાઇક રેલી. આ રેલી કમલમ પાર્ટી પ્લોટ ખાતેથી નીકળી વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે થયું સમાપન. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જાગૃતિના હેતુસર અંકલેશ્વર ખાતે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા કરાયું હતું જનજાગૃતિ રેલીનું આયોજન. એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર ખાતે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા આયોજન કરાયું યોગ દિવસની ઉજવણી. લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુથી આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે બાઇક રેલીનું આયોજન. આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા યોજવામાં આવેલ બાઇક રેલી દ્વારા લોકોને આપવામાં આવી રહી છે યોગ બાબતે માહિતી. આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા યોજાયેલ બાઇક રેલીમાં જોડાયા હતા મોટી સંખ્યામાં રાઇડ્સ અને યોગ બાબતે જાગૃતિ લાવવા કરાયા હતા પ્રયાસો. બ્યુરો ચીફ વિજય પરમાર અને રમેશ સત્યની સાથે.
ઇન્ટરનેશનલ યોગા ડે એકવીસ જૂન, જે છેલ્લા દસ વર્ષથી આપણા ભારતમાં પણ ઉજવાઈ રહ્યું છે, એને ઇન્ટરનેશનલ યોગા ડે કહેવામાં આવ્યું છે. અને એની જે ઇનિશિયેટિવ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અ, થી એક રજૂઆત કરવામાં આવી હતી અને સારી રીતે આપણે એને સેલિબ્રેટ કરી રહ્યા છે. આ વખતે અમે આર્ટ ઓફ લિવિંગ, ઘણી બધી સંસ્થા અંકલેશ્વરની, જેમ ભારતમાં વિવિધતા છે એમ ગુજરાતમાં પણ વિવિધતા છે અને અંકલેશ્વરમાં પણ વિવિધતા છે. અંકલેશ્વરમાં સર્વ ભારતના લોકો રહે છે. તો આ વખતે અમને એક વિચાર આવ્યો અને બધી સંસ્થાને અમે સાથે લઈને આ વખતે ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. ત્રણ વેન્યુ રાખ્યા છે: કમલમ પાર્ટી પ્લોટ, બીએપીએસ મંદિર જ્યાં અમે ઊભા છીએ અને ગાર્ડન સિટી ગરબા ગ્રાઉન્ડ પર. અને અમે બધી જ સંસ્થાને સાથે લઈ અને અમારો એક પોતાનો સંકલ્પ એવો છે કે વધુમાં વધુ લોકો અમારી સાથે જોડાય અને લોકો શારીરિક રીતે, માનસિક રીતે સ્વસ્થ બને એવી અમારા એક સદગુરુ જે શ્રી શ્રી રવિશંકરજી છે, એમની એક મેસેજ છે કે સમાજમાં શાંતિ ફેલાય, સમાજમાં લોકો નિરોગી રહે અને સ્વસ્થ રહે અને એક સમાજમાં એક હાર્મોની બને, એવો એક મેસેજ છે અમારો. તો અમે બધાને જોડી અને આ મેસેજને અમે ફ્રૂટફુલ કરવા માગીએ છીએ. Thank you. જય ગુરુદેવ.